નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ખુલ્લે આમ એક ચૌધરી સમાજના યુવકની હત્યા કરી દેવામાં આવી. રામદેવ હોટલની બાજુમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો અને કેમ આ હત્યા કરવામાં આવી એના વિશે ડિટેલની અંદર ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, હું છું Dilu Chaudharyને આજે આપણે વાતચીત કરવાના છીએ કે પાલનપુરની અંદર એક એવી ઘટના બની કે જે ઘટનાએ સમગ્ર જગતને શર્મસાર કરી નાખ્યો. શર્મસાર એટલા માટે કરી નાખ્યો કે આપે ક્યારેય વિચાર્યું નહીં હોય કે એક હોટલની આગળ આપણે ઊભા છીએ ને એ જગ્યાએ આપણે સુરક્ષિત નથી ને ત્યાં આવીને આપણા ઉપર કોઈ હુમલો કરી શકે છે, આવું કોઈએ વિચાર્યું નહીં હોય. પરંતુ જે ખુલ્લેઆમ થયું એ કેમ થયું, શું હતું, એની સમગ્ર ઘટનાનો આપણે પ્રકાશ પાડવાના છીએ. વાતચીત એવી સામે આવી રહી છે કે આ હત્યા એ લેતી દેતીના મામલે થઈ છે, એટલે કે પૈસાની લેતી દેતીના મામલે થઈ છે. પૈસાની લેતી દેતી શું હતી એ જે તપાસની અંદર ખુલ્યું નથી, જેવું ખુલશે એવું બહાર આવી જશે. પરંતુ જે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત કરવા માટે રામદેવ હોટલે મળવાના હતા. રામદેવ હોટલે જે મળવા માટે ગયા હતા એ ચારે ચાર લોકો ગાદલવાડા ગામના, જેમાં એક વ્યક્તિનું નામ છે કે જેમની હત્યા થઈ ગઈ, એમનું નામ ભરતભાઈ ગણિતભાઈ રાતડા, ત્યારબાદ નીતિન કુમાર કેશરભાઈ જુડાલ, ત્યારબાદ હિતેશભાઈ પરેજા અને રમેશભાઈ નાગજીભાઈ કેડ. આ ચાર લોકો એ પોતાની ગાડી લઈ અને રામદેવ હોટલ પાસે પહોંચે છે. જ્યારે રામદેવ હોટલ પાસે પહોંચે છે ત્યારે એમના કોન્ટેક્ટ જેમને કરી રહ્યા હોય ને જેમના જોડે પૈસાની લેવડ દેવડ હતી એ ભાર્ગવ મંડોરા ઉર્ફે લાલો માળી, જેમનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે, વ્યક્તિ જોડે વાતચીત કરતાં કરતાં એવો પહોંચે છે. વાતચીત એવી હતી કે પૈસાની લેતી દેતી બાબતે એ જગ્યાએ વાતચીત થવાની હતી. તો વારંવાર આ લોકો એ ભાર્ગવ મંડોરા ઉર્ફ લાલા માળીને ત્યાં જઈને ફોન કરતા રહે છે, પરંતુ તેમનો ફોન ઉપર વાતચીત થતી નથી અને ત્યારબાદ એ લોકો ત્યાં બેઠા હોય છે વાતચીત કરવા માટે ને ત્યાં જ અચાનક લાલો માળી ઉર્ફે ભાર્ગવ મંડેરાના ગેંગના માણસો અને એ આવી જાય છે. આવીને અચાનક અહીંયા ઊભેલા લોકો ઉપર ધારિયાઓ, તલવારો અને બીજા તીક્ષ્ણ હથિયારો લઈ અને તૂટી પડે છે. તૂટી પડે છે એ જ દરમિયાન ચાર લોકોની અંદરથી બે લોકો ગભરાઈ જાય છે. જે બંને લોકો ગભરાઈ ગયા એ રમેશભાઈ નાગજીભાઈ કેળ અને હિતેશભાઈ પરેચા, આ બંને લોકો ત્યાંથી ભાગી જાય છે, એટલે એમને કોઈ જ ઈજા થતી નથી. પરંતુ વાતચીત એવી છે કે જ્યારે આ લોકો હુમલો કરે છે તો એમનો બચાવ કરવા માટે ત્યાં ઊભા રહેલા ભરતભાઈ ગણેશભાઈ રાતડા જ્યારે બચાવ કરવા જાય છે ત્યારે એમને માથાના ભાગની અંદર તલવારનો તીક્ષ્ણ ઘા વાગી જાય છે. બીજા પણ ઘણા ઘા વાગે છે, પરંતુ માથાના ભાગે તીક્ષ્ણ ઘા વાગી જાય છે. ત્યારબાદ વાતચીત કરીએ તો નીતિન કુમાર કેશરભાઈ જુડાલ ને પણ ઠેર ઠેર ઘણી બધી જગ્યાએ ઈજાઓ થાય છે, કારણ કે એ પણ બચાવની અંદર સુરક્ષા કરવા માટે જાય છે. ત્યારબાદ ત્યાં ટોળું ભેળું થાય છે, આરોપીઓ એ મારીને ભાગી જાય છે. ત્યારબાદ ત્યાં ટોળું ભેળું થાય છે, એમ્બ્યુલન્સને બોલાવવામાં આવે છે. રાત્રે 10-11 વાગે આજુબાજુ આ લોકોને સિવિલમાં લઈ જવામાં આવે છે અને 2 વાગે જ્યારે ટ્રીટમેન્ટ દરમિયાન 2-2:30 વાગે આજુબાજુ એ જાહેર કરી દેવામાં આવે છે કે ભરતભાઈ ગણેતભાઈ રાતડા, એટલે કે ભરતભાઈ જે મારી સ્ક્રીન ઉપર ફોટો દઈ રહ્યો છે, એમને મૃતક જાહેર કરવામાં આવે છે ને જે નીતિનભાઈ છે આજે પણ સિરિયસ છે. ત્યારબાદ સમગ્ર ઘટનાક્રમ ચાલે છે. સમગ્ર ઘટનાક્રમની અંદર પરિવારજનોને જાણ થાય છે, પરિવારજનોને ખબર પડે છે. સવારનો સમય જેમ જેમ વીતતો જાય છે તેમ સમગ્ર પાલનપુર અને ત્યારબાદ આજુબાજુના વિસ્તારોની અંદર આ સમગ્ર ઘટનાની જાણ થઈ જાય છે કે રાત્રે હોટલની આગળ એક ખૂની ખેલ ખેલાયોમાં, જેમાં એક યુવાનની હત્યા થઈ જાય છે. ત્યારબાદ સવારથી જ રાજકારણ પણ આમાં ગરમાવા લાગે છે. જિગ્નેશ મેવાણી પણ ન્યાય માટેની ગોહિલ અપીલ કરે છે. ત્યારબાદ ઘણા બધા લોકો એ કહે છે અને ત્યારબાદ વાતચીત એવી બને છે કે પરિવારજનો અને ચૌધરી સમાજના ઘણા બધા યુવાનો એ હોસ્પિટલની અંદર પહોંચી જાય છે અને એક એવું કહે છે કે અમે લાશને સ્વીકારવાના નથી, કારણ કે અમે લાશ એટલા માટે લઈ જવાના નથી કે અમારા ભાઈની જે હત્યા કરી એ ગુનેગારોની ધરપકડ કરો તો જ અમે એમની લાશને ઘરે લઈ જઈશું. હવે મિત્રો, વાતચીત એવી હતી કે જે લાલો માળી છે, જેનું નામ છે ભાર્ગવ મંડારા, આનો પણ ગુનાહિત ઇતિહાસ છે. આ લોકોને લેતી દેતી બાબતે શું વાતચીત હતી એ તો કોઈ જાણતું નથી, પરંતુ ખૂબ લાંબા સમયથી લેતી દેતી બાબતે કંઈક ને કંઈક વાતચીત હતી. આ જ સમયની અંદર આ હત્યા કરવાના ઈરાદેથી અહીંયા આવ્યા હોય છે કે કેવી રીતે આવ્યા આપણે જાણતા નથી, પરંતુ ઝઘડા કરવાના ઈરાદેથી આવ્યા હોય છે, કારણ કે ચોક્કસ હથિયારો લઈને આવ્યા હતા અને હથિયારોથી તીક્ષ્ણ હથિયારો મારીને એક નિર્દોષ યુવકની હત્યા કરી દેવામાં આવે છે. ત્યારબાદ સમગ્ર મામલો એ સવાર સવારમાં ગરમાય છે. સવારની અંદર મામલો ગરમાય છે તો એમાં રાજકારણ પર ગરમાય છે. ધીરે ધીરે ન્યૂઝને ખબર પડે છે, મીડિયાને ખબર પડે છે અને સમગ્ર મામલો એ સોશિયલ મીડિયાની અંદર ચર્ચા ચાલે છે અને પરિવારના લોકો કહે છે કે અમે લાશ લઈ જવા તૈયાર નથી. ત્યારબાદ વાતચીત થાય છે, લોકોના સ્ટેટમેન્ટ આવે છે કે એમના પરિવારજનોના કે એમની તાત્કાલિકની અંદર ધરપકડ કરો તો જ અમે લાશ લઈ જઈશું, બાકી અમે લાશ લઈ જઈશું નહીં. પરંતુ આ બધાની વચ્ચે એવી જ રીતે સાંજે સમય સુધી આક્રોશ રહે છે. ત્યારબાદ સાંજે પરિવારના લોકો માટે કરી અને ગામના મોટા જે વડીલો હોય છે ગાદલવાડા ગામના, એ યુવાનોને સમજાવે છે કે આવી રીતે આપણે કરીશું, લાશ નહીં લઈ જઈએ તો બહુ મોટી તકલીફ થઈ જશે, ન્યાય ન્યાયની રીતે મળી જશે, પરંતુ અત્યારે આરોપીઓ નહીં પકડાય તો એમના પરિવારજનો કેટલા દિવસ સુધી આ વેશની અંદર બેસી જશે, એમ કરી યુવાનોનો આક્રોશને શાંત કરી અને આ ભાઈઓની લાશને ઘરે લઈ જવામાં આવે છે. પરંતુ જ્યારે ઘરે લઈ જવામાં આવે છે ત્યારે જેમની હત્યા કરી દેવામાં આવી, ભરતભાઈ ગણેશભાઈ રાતડા, એમના લાશ જ્યારે ઘરે પહોંચે છે ત્યારે ઘરે એમના વાઈફ, એમની 7 વર્ષની દીકરી, ભાઈ, ભાભી, બહેન અને મા બાપના જે કરુણ દ્રશ્યો સર્જાય, દ્રશ્યો તમારી આંખમાંથી આંસુ આવી જાય એવા હતા. મિત્રો, અત્યારે માણસો એટલા ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા થઈ ગયા છે કે ખબર જ નથી કે શું કરી શકે છે ને ક્યારે શું કરે છે. અત્યારે નાની નાની વાતોની અંદર તલવારો, તીક્ષ્ણ હથિયારોથી મારામારી કરી અને જેના મારામારી કરી નાખે છે, જે હત્યા થઈ જાય છે, એમના મા બાપ જ્યારે એમના દીકરાની હત્યા થઈ ગયેલી જોવે ત્યારે એનાથી વધારે આ મા બાપને આ દુનિયાની અંદર શું જોવાનું બાકી રહ્યું? અને જેમનું નામ આની અંદર આવી રહ્યું છે એ વ્યક્તિ લાલો માળી એટલે કે ભાર્ગવ મંડોરા એનું નામ છે. એની ગેંગે જે હુમલો કર્યો વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ને લોકવાયકા પ્રમાણે એવી વાતચીત છે કે કદાચ એ પરોલમાં બહાર હતા, તો અવારનવાર જેલની અંદર એમને જાતું આવતું થવાનું રહે છે, તો એમને કોઈ પોલીસનો ડર રહ્યો નથી. તો આવા અસામાજિક તત્વો, આવા લુખ્ખા તત્વો ખુલ્લેઆમ એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિની હત્યા કરી દે અને એના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી થાય અને જેલમાં પૂરવામાં આવે અને પાછા એ પરોલ ઉપર જ્યારે બહાર આવે તો પાછી પણ કોઈકની કોઈક હત્યા, કોઈકનો કોઈક ગુનાહિત કાર્યો કરી દે, તો ખરેખર યાર આવા માણસોને તો કેવી રીતે આ સિસ્ટમની અંદર સજા થવી જોઈએ મને એ જ નથી સમજાતું. કારણ કે એમને સજા કરવા માટે ન્યાયપાલિકા, જેલ, પરંતુ એમને હવે જેલનો ડર નથી રહ્યો, એમને હવે ન્યાયપાલિકાનો ડર નથી રહ્યો. ત્યારબાદ આ મામલે સમગ્ર ગરમા બાદ પોલીસે તપાસ ચાલુ કરી દીધી. સવારથી સાંજ સુધી પોલીસ એ આરોપીઓની શોધખોળમાં રહી, પરંતુ હજી સુધી પોલીસને કોઈ લિંક મળી નથી. જેવી કોઈ મોબાઈલ લિંક, જેવી પણ કોઈ વસ્તુની માહિતી પોલીસ સુધી પહોંચશે અને આપણા સુધી પહોંચશે એવી તમારા સુધી પહોંચાડીશ. પરંતુ અત્યારે તો એક મોટા ટોળા ઉપર અને ફરિયાદ નોંધી દેવામાં આવી છે અને ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળની કાર્યવાહી હાથ ધરી અને હવે એ તપાસ કરવામાં આવશે કે આ મારવા આવ્યા હતા એ કોણ કોણ હતા, શું શું હતા, એ બધા જની તમામ તપાસ કરવામાં આવશે. પરંતુ હજી સુધી આજે ભાઈ ભરતભાઈના અગ્નિ સંસ્કાર થઈ ગયા. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને આ સ્ટોરીની અંદર જેવી નવી કોઈ પણ માહિતી મારા સુધી પહોંચે ને એવી હું આપના સુધી પહોંચાડતો રહીશ. તો નમસ્કાર, રામ રામ મિત્રો, હું છું Dilu Chaudharyને. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું.